હેલો એવરીવન, હું છું દિવ્યા પટેલ અને સ્વાગત કરું છું તમારું મારી ચેનલ managamati vangiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ રવાના લાડવાની રેસીપી. તો જે દેખાવમાં એટલા સરસ દેખાય છે તે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બને છે. તો આપણે રેસીપી શરૂ કરીએ. એની પહેલાં મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. તો અહીં મેં એક વાટકી ઘી લીધું છે, એક વાટકી ખાંડ, અડધી વાટકી મેંદો, એક વાટકો રવો અને અડધી વાટકી ચણાનો લોટ અને ડ્રાયફ્રૂટ અને ટેસ્ટ માટે એલચી. તો અહીં ખાંડ દળેલી લેવાની છે એક વાટકો, એટલે હું આમાંથી ઓછી કરી નાખીશ. તો અહીં મેં લોટ બાંધવા માટે ગરમ પાણી મૂકી દીધું છે. તે થોડું એવું જ ગરમ થવા દેવાનું છે, ઉકળવા નથી દેવાનું. તો ચાલો આપણે હવે લોટ બાંધી લઈએ. તો અહીં બાઉલમાં મેં એક વાટકો રવો લઈ લીધો છે અને મેં બાજુમાં તમને રેસીપી આપી દીધી છે, તો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. અને અડધો વાટકો મેંદો લીધો છે અને હવે હું અડધો વાટકો ચણાનો લોટ લઈશ. તો અહીં મેં મોણ માટે એક ચમચા જેટલું તેલ લઈશ. હવે આ બધું એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશ. અને હવે ગરમ પાણીથી આપણે લોટ બાંધી લેશું. લોટ ઢીલો નથી બાંધવાનો, થોડો કઠણ બાંધવાનો છે, જેના લીધે પીંડિયા એકદમ સરસ થાય અને તે તળતી વખતે ક્રિસ્પી થાય. તો આ રીતે આપણે એક એક લુવા બનાવી લઈશું અને અંદર ખાંચાવાળા બનાવશું, જેથી તળવાથી અંદર કાચા ના રહે અને એકદમ સરસ ચડી જાય. તો બધા મેં આવી રીતે હાથની મદદથી બનાવી લીધા છે, જોઈ શકો છો તમે. આ રીતે હું બધા પીંડિયા તૈયાર કરી લઈશ. પછી એક પેનમાં તેલ ગરમ થવા મેં મૂકી દીધું છે. તો હવે હું આને તળી લઈશ. અને થોડા એવા બ્રાઉન થવા દેવાના છે, જેથી અંદરથી કાચા પણ ના રહે અને એકદમ સરસ ક્રિસ્પી રહે. મીડિયમ ફ્લેમ ઉપર આને તળવાના છે.
તો તમે જોઈ શકો છો કે કલર એકદમ ચેન્જ થઈ ગયો છે, થોડોક એવો બ્રાઉન થઈ ગયો છે. તો આપણે આને બહાર કાઢી લેશું. આ રીતે આપણે બધા જ તળી લેશું. પછી આપણે દસ્તાની મદદથી આપણે થોડા થોડા આવી રીતે ટુકડા કરી લેશું, એટલે મિક્સરમાં થોડો લોડ ના પડે. અને થોડા ઠંડા થાય પછી આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાના છે, એકદમ ગરમ નથી કરવાના. સાથે આપણે ઇલાયચી પણ પીસી લેશું, એટલે ટેસ્ટ એકદમ સરસ એમાં બેસી જાય. ત્યાં સુધીમાં આપણે ખાંડ પણ પીસી લઈએ સાથે સાથે, અને માપમાં પીસેલી એક વાટકો ખાંડ લેવાની છે. તો આપણે જોઈએ એટલી ભરી લઈએ, બાકીની આપણે રહેવા દઈએ. જો એકદમ ગળ્યું ના ખાવું હોય તો તમે એક વાટકાથી ઓછી લઈ શકો છો. બહુ મીઠું ખાતા હોય તો જ એક વાટકો લેવાની છે, નહીં તો પોણા વાટકા જેટલી લેશો તો પણ એકદમ પરફેક્ટ બનશે. તો બધું આપણે મિક્સ કરી લેશું, જે આપણે ક્રશ કર્યું એ અને દળેલી ખાંડ. પછી ઘી આપણે થોડું એવું ગરમ લેવાનું છે, ઠંડુ નથી લેવાનું. આ રીતે ઘી મિક્સ કરી અને બધું આપણે મિક્સ કરી લેશું. આ રીતે બધું મિક્સ થઈ જાય એકદમ સરસ રીતે. અને ઘી જો થોડું આપણે એવું લાગે કે ઓછું છે તો આપણે વધારે પણ એડ કરી શકીએ છીએ.
થોડોક આપણે દૂધનો છંટકાવ કરવાનો છે એટલે છૂટા ના પડે લાડવા બનાવતી વખતે. તો આવું મશીનની મદદથી આપણે લાડવા બનાવી લેશું. જો મશીન અવેલેબલ ના હોય તો હાથની મદદથી પણ બનાવી શકાય છે, પણ આ નાના બાળકોને કે બધાને શેપ જોઈને ખાવાનું મન થઈ જાય એટલે આપણે આવા શેપવાળા બનાવીએ. તો લાડવા રેડી છે આપણા. તો જોઈને તમે મને કહો કે રેસીપી તમને કેવી લાગી છે. અને રેસીપી જો સારી લાગી હોય તો એકદમ શેર કરી દેજો અને લાઇક જરૂરથી કરી દેજો. અને ઘરેથી ટ્રાય એકવાર જરૂર કરજો, એકદમ ખૂબ ટેસ્ટી બને છે આ લાડવા. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી bye bye. Thank you for watching.